મિત્રો, અત્યારે ભૂખ લાગી છે, આપણે જોરદાર ને ખાવાનો કંઈક ઇંતજામ કરવો પડશે. તો ગામમાં એક ફ્રેન્ડ,
અમને ગરમી ના થાય એવા માટે અમે ત્રણ પંખા વાળો
ચાલો તો અત્યારે મિત્રો હુઈ જાય અને આજ તો ભૂખું હોવાનું છે, કેમ કે ઓલો ભાઈ મીંદડી ને મેગી ખવડાવીને આવ્યો છે.
કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ હશો. તો અત્યારે હું જે આપણે વ્લોગ જોવાનું તમને બધાને કંટાળો આવતો હતો, એટલા માટે તમારા માટે છે ને ચેલેન્જ વિડીયો લઈને આવ્યો છું.
ઘર ભેગું થાને ભાઈ.
શું લાગી રહ્યું છે કે હું અહીં સીડી ઉપર રહેવાનો? નહીં, ગલત વાત છે. આપણે ખાટલા ઉપર
સમજ રહ્યો?
તો મિત્રો, આપણે છે ને 24 કલાક અહીંયા રહેવાનું છે. ખાવા પીવાનું હુવાનું બધી અહીંયા જ છે. અને આપણે ભાઈ મચ્છર યાર અહીં બહુ ગળે છે, એ એક તકલીફ.
રાતે
અમને ગરમી ના થાય એવા માટે અમે ત્રણ પંખા વાળો પંખો લગાડ્યો છે અમારા માટે, તમારા માટે નહીં હો. તો ફાઇનલી મિત્રો હે ને આપણે અત્યારે ચેલેન્જ વિડીયો સ્ટાર્ટ કરી દીધો અને અત્યારે વાગવામાં હે ને 5:45 થઈ છે. અને આ મિત્રો આપણા ભેરો રહેવાનો છે ક્રિશલા, આને તો તમે બધા ઓળખતા જ હશો. તો અત્યારે હવે અમે બે હે ને આરામથી બેઠા છે, અમારો ટાઈમ જતો નથી અને ધીરે ધીરે સૂર્યદેવ નીચે જઈ રહ્યા છે અને મસ્ત મજાના અમે બે જો મોબાઈલમાં ઘોકા મારીએ છીએ. અડધી પોણી કલાકથી અમે અહીં બેઠા, અમારો ટાઈમ કંઈ જાતો નથી ને એક તો અહીં મચ્છર લોહી પીધો ને ભાઈને પંખો લેવા મોકલ્યો છે, જે અહીંયા ફિટ કરવાનો છે બીજો પંખો. અને આ અમારો તો કેવો સર કરે. અને લાલભાઈ આવ્યા છે અહીંયા અમારી હેલ્પ કરવા.
ભાઈ ભાઈ.
ભાઈ ટાઈમ જાતો નથી યાર અત્યારે.
અને મિત્રો, અત્યારે હાંજ થઈ ગઈ, મજા આવી ગઈ હો યાર, ટાઈમ મજા આવી ગઈ યાર.
ઓહો, જો ભાઈ અત્યારે હે ને રાતના કેટલા 8:30 8:45 જેવું થયું છે ને અત્યારે જો અમે અહીં લાઇટ એ નથી, અંધારું છે. અને આ ભાઈ બીજો પંખો લઈને આવ્યો છે અને લેમ્પ એ લઈ આવ્યો. સારું થયું લેમ્પ લઈને આવ્યો ને, એમાં વાંધો નથી અત્યારે, કેમ કે ભાઈ આ ગરમી તો જો થાય અત્યારે. અને એકવારથી ભાઈ મસર કરડે ને એટલા કે વાત જવા દો
આ ખોટું હું બોલે, એક મસલું નથી કે.
તો ફાઇનલી અને અત્યારે પંખો આવી ગયો બીજો અને લેમ્પે ચડાવી દીધો. ભાઈ અમે એટલી મહેનત કરીને કે વાત જવા દો યાર, અત્યારે ભૂખ લાગી પણ આવા કંઈક ભૂખનું કંઈક કરવાનું.
એટલે કઈ મહેનત જ નથી, બધી મેં જ કર્યું યાર. તું તારા નામ એક કામ કર, આ કેમેરા લઈ લે. બોલ બોલ હવે બોલ, મેં ફિટ કર્યું મેં.
મહેનત મેં કરી તો પછી તારું નામ હું કરે ને આપો ભાઈ.
એ શેડા કોણ? તારા ભાઈ દીધા હો ભાઈ, તારા ભાઈએ બે પંખા ચાલુ કર્યા ને લેમ આ સાપાઈ ચાલુ નથી કરવા ગયો.
મિત્રો અત્યારે ભૂખ લાગી છે, આપણે જોરદાર ને ખાવાનો કંઈક ઇંતજામ કરવો પડશે. તો ગામમાં એક ફ્રેન્ડ છે એને ફોન કરીએ છે. હાલો ભાઈ, બે મેગીના પેકેટ અને 2 3 4 વેફર ને
એટલે ચાર જણા પાંચ જણા છે ને, બે મેગી એ શું થાય?
હા ભાઈ 5 મેગી લેતો આવજે, 6 વેફર લેતો આવજે અને 5 સોડા લેતો આવજે.
પાંચ નહીં, વેફર નહીં, વેફર નહીં.
એટલું તો ઘણું થઈ જાય ને બરાબર.
હા, એ ડન ડન ડન.
5 મેગી, 5 વેફર અને 5 સોડા લેતો હોય ને એટલે ઘણું. બાકી અહીં બેઠા છે બધા. તું ફટાફટ આવ્યો, અત્યારે ભૂખ લાગી છે જોરદાર. અત્યારે ક્યારના બેઠા બેઠા અમે હે ને થાકી ગયા, તો અત્યારે હું હુઈ ગયો છે, બાકી બધા બેઠા છે ને અત્યારે ટાઈમ હે ને આપણે 10:04 થઈ છે એક્ઝેક્ટ. અને ઓલો ભાઈ નાસ્તો લઈને આવે ને એટલે આગળ આપણે બાકાજી કે અત્યારે છે ને ભાઈ 12:30 થયા છે, હજી ભૂખ લાગી છે ફૂલો ફૂલ અત્યારે. અને ઓલો ગામમાંથી હજી આવ્યો છે જસ્ટ, આ ખાલી વાટકા પકડાવીને ગયો છે.
કે મેગી બનાવીને લઈને આવું, કેમ કે અહીંયા બને એવું નથી, એટલે ઘરે મેગી બનાવવા ગયો છે એને. હવે કઈ ક્યારે આવે કેમ ખબર પડે. ના જો અમારે ગોટા બોટા કરે છે અને અમે બે ટાઈમ કાઢીએ છીએ અહીંયા. આ અમારી વેદના તમે સમજો. આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
અનસબસ્ક્રાઇબ.
બાકી અમારો ટાઈમ પાસ જોઈને મનથી મન રાજી થાવ.
આવે આવે, મને ભૂખ લાગી પણ શું કેવું યાર.
બે શબ્દ કે કરી માતાજી સુખી રાખે. અત્યારે મેગી તો આવીને મેગી ઢોરાઈ ગઈ છે ને અમારા ભાઈ એટલા ભૂતલા છે ને કે ખાવાનું એના નસીબમાં નથી. હવે તો તેમ તેમ રોટીને પી જવાનું છે. માતાજી સુખી રાખે બાકી બધાને, તમને તમારા છોકરાઓને. અત્યારે ભાઈ 12:53 થઈ છે તો અને હું હે ને સવારે 10 વાગે ઉઠીને વીડિયો ચાલુ કરી. તો અત્યારે એને ભાઈ 3:17 થઈ છે અને આ ભાઈએ જે અમારે હું તો મારે નીંદર અત્યારે ઉડી ગઈ. એક વાર થઈ એને ભાઈ મચ્છર એવા ગવડે ને કે યાર વાત જવા દ્યો. અત્યારે બે બે પંખ હાલે ને તો મચ્છરનો ભાઈ એટલો ખોફ છે ને કે રહેવાતું જ નથી. તો હજી જો 2 કલાક હુઈ જાય પછી આગળ મળશું.
હુવા દે ની હવે એલા, શું છે યાર?
3 વાગ્યા, હુઈ જાય હજી.
આ તો બંધ કર તારી બધી હાવ નીંદર આવે ને તો. કેટલા વાગ્યા એલા દાદા? કેટલા વાગ્યા?
3.
ઓહો, 3 વાગી ગયા લા.
હુઈ જા.
પંખો બંધ થઈ ગયો લાગે લા.
એટલે પણ મચ્છર બહુ ગળે.
બસ ઓય, હવાર થઈ ગયું.
હુવા દે.
કેટલા વાગ્યા લા? 6:30 વાગી ગયા એટલે 6:40 થઈ ગઈ.
એટલે ભાઈ રાત આખી તો નીંદર નથી થતી ત્યાં મસલા એને પીને
ના, તારો આ થઈ જાવ બીજો.
ઘડીક હુવા દે હમણાં. અત્યારે ભાઈ જો 6:30 વાગ્યા છે અને રાત આખી હે ને હમણાં આવી એક વાર મસર
મને તો નીંદર જ નથી આવતી લે.
અને એક વાર છે આ ભાઈ પકડી દીધો. કુલદીપ અત્યારે અમને નાસ્તો અને ચા દઈ ગયો છે, કેમ કે કાલ રાતના છે ને અમે ભૂખ્યા અહીંયા ફેંકાતા હતા અને એક વારથી રાતે મચ્છર અને એક વારથી કૃષ્ણ બે હરખી હુવા દીધો નહીં મને અત્યાર સુધી, બરોબર. અને જો ભાઈ ચા ગરમા ગરમ લઈને એવું ગાંઠિયા હે ને જવાનું છે. હાલો તો બધા નાસ્તો કરવા તૂટી પડો, બાકી હું તો તૂટી પડવાનો છે આગળ.
ચાલો તો મિત્રો, અત્યારે હે ને આપણો ચેલેન્જ વિડીયો અહીંયા ખતમ કરીએ અને આ ચેલેન્જ વિડીયો તમને કેવોક લાગ્યો જરાક કમેન્ટ કરીને જણાવી દેજો. તો આપણે આગળનો હે ને ચેલેન્જ વિડીયો તૈયાર રાખશું, કંઈક બનાવશું નવો નવો. તમે કમેન્ટ કરતા રહેજો. ચાલો બાકી.